ફતેપુરામાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલ, જગદીશ વિશ્વકર્મા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હોય અને તેઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બન્યા હોય ત્યારે પંચાલ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. જીતનો જાણે જશ્ન મનાવતા હોય તે રીતે ફટાકડા ફોડી અને ફતેપુરા પંચાલ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. જગદીશ વિશ્વકર્માને તેમના દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી. અહીં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પંચાલ સમાજના અગ્રણીઓ જે માતાજી ચોક ખાતે એકત્રિત થયા હતા, ફટાકડા ફોડ્યા અને જગદીશભાઈ વિશ્વકર્માને શુભકામનાઓ પાઠવી અને સાથે સાથે પંચાલ સમાજના ભાઈ બહેનો એકબીજાને પણ મીઠાઈ ખવડાવી અભિનંદન પાઠવ્યા.
દેશના યશસ્વી વડાપ્રધાન અને વર્લ્ડ લીડર એવા નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ ગૃહ મિનિસ્ટર અને ભારત દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજી અને Gujarat ના મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને રાષ્ટ્રીય હોદ્દેદારશ્રીઓએ સૌએ એકત્રિત થઈ અને વર્લ્ડની લાર્જેસ્ટ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના Gujarat એકમના Gujarat પ્રદેશના પ્રમુખ તરીકે ઓબીસી ચહેરાની વરણી કરવામાં આવી. એ ઓબીસી ચહેરાની અંદર અમારા પંચાલ સમાજના નિકોલના ધારાસભ્ય જગદીશચંદ્ર વિશ્વકર્માજીને Gujarat નો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકે તેમને બનાવવામાં આવ્યા છે. તેના બદલ ફતેપુરા તાલુકાના પંચાલ સમાજજનો સૌ અગ્રણીઓ, ફતેપુરા ગામના અમારા સરપંચ શ્રી પ્રવીણભાઈ, નિલેશભાઈ, જગદીશભાઈ, સુભાષભાઈ, અશ્વિનભાઈ, ડોક્ટર સાહેબ, બચુ કાકા, મહેન્દ્રભાઈ, રાજુભાઈ, હેમંતભાઈ, ભાવેશભાઈ, કાંતિભાઈ, કાંતિદાદા, કમલેશભાઈ, ગણપતભાઈ અને સૌ આગેવાનોએ આજે ભારતીય જનતા પાર્ટીનો સૌ આગેવાનોએ અમારા પંચાલ સમાજના એક કાર્યકર પર ખુશી જાવી અને તેના પર જવાબદારી આપી છે અને ભારતીય જનતા પાર્ટીએ Gujarat પ્રદેશનો પ્રમુખ બનાવ્યા છે. તે બદલ સૌને અમે ફતેપુરા સમાજ વતી સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને અમારા પંચાલ સમાજ પર ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે અને અમારા સમાજના વડીલ એવા જગદીશભાઈને પ્રમુખ બનાવે છે, અમે સૌ વિશ્વાસ આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ પાર્ટીના પ્રદેશના અને રાષ્ટ્રીય હોદ્દેદારોને એમના વિશ્વાસમાં ખરા ઉતરીશું. ભારત માતા કી.